પણ આપણને તો અગિયારસમાં જ 11 રસ પીએ કે ખાઈએ તો અગિયારસ થાય, તો પછી આ ઉપવાસ તો કઈથી થાય આપણાથી? બોલ ગોવર્ધન,
નાથ,
બોલ દ્વારિકા. ભગવાન કપિલ માતા દેવહૂતિને કહે છે કે ભક્તિનો અર્થ બતાડ્યો, યોગનો અર્થ બતાડતા કહે છે કે યોગ એટલે મન જે ઇન્દ્રિયોમાં ભટકે છે એને બદલે આત્મામાં ભળી જાય, એનું નામ યોગ. આપણને કોઈ વસ્તુ ફીલ ક્યારે થાય છે? કોઈ વસ્તુ આપણને અનુભવ ક્યારે થાય છે? જ્યારે આપણી અંદર રહેલું જે ઇન્ટેલેક્ચ્યુઅલ તત્વ જે છે એ તત્વ એને સંદેશો પહોંચે છે, એ આપણા મનને કહે છે અને મન આપણી ઇન્દ્રિયોને કહે છે, ત્યારે આપણને એનો અનુભવ થાય છે. ત્યાં સુધી એનો અનુભવ નથી થતો. મન એ એને અનુભવવાનું સાધન છે, માટે એને બહુ આપણે સાચવીને અને જાળવીને રાખવાનું છે. પણ એનો અર્થ એ નથી કે આપણે એના ગુલામ થઈ જઈએ, એને આપણું ગુલામ બનાવવાનું છે. આપણે કહીએ એમ કરે, એ કે ને આપણને જીભને ઈચ્છા થાય એ નહીં. શું થવું જોઈએ? આપણે કહીએ તો જ આપણે, એટલે કે આત્મા તરીકે આપણે એ આપણી બુદ્ધિને સંદેશો આપીએ, બુદ્ધિ મનને સંદેશો આપે ને મન ઇન્દ્રિયને સંદેશો આપે. પણ આપણે કહીએ એ જ સંદેશો જવો જોઈએ. એ આપણને સંદેશ આપે ને આપણે એ પ્રમાણે કામ કરીએ કે ભાઈ 3 વાગ્યા એટલે ચા તો પીવી જ પડે, નહીં તો માથું ચડી જાય. એવું ના હોય. આપણે કહીએ એમ મન કરવું જોઈએ. મન ઇન્દ્રિયોમાં ભટકે છે ને આપણને ભટકાવે છે, એને બદલે આપણે કહીએ એમ મન કરવું જોઈએ. તો યોગની ચર્ચા કરી, બધા તત્વોની ચર્ચા કરી કે 5 સૂક્ષ્મ તન્માત્રા, 5 મહાભૂત, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, પ્રકૃતિ, પુરુષ આદિ, આ બધાની પરિચય કરાવ્યો. બધી બધી વાતો સાંભળી અને માં કહે કે બેટા આવડી તારી મોટી મોટી વાતો મને કેમ યાદ રહે? બોલે માં, એક કામ કરજો ને, સાધુનો સંગ કરજો. બીજું કંઈ યાદ ન રહે ને તો કંઈ નહીં, શું કરવાનું? સાધુનો સંગ કરવાનો. તો કે સાધુ એટલે પેલા ગેરુ કપડાં પહેરે એને સાધુ કહેવાય ને? બોલે ગેરુ કપડાં તો હમણાં પહેર્યા છે. તો સાધુ બોલે ગેરુ કપડાં પહેરે એને તો સંન્યાસી કહેવાય, પણ સાધુ કોને કહેવાય? એને કોઈ વેશ હોતો નથી, એના લક્ષણો હોય છે. કયા સાધુના લક્ષણો છે? પહેલામાં પહેલું તિતિક્ષા, એટલે કે સહનશીલતા.